વર્ષ બે હજાર બાવીસમાં પ્રેમીના ભરોસે ઘર છોડી જવા તૈયાર થયેલી સગીરાને બસમાં બેસાડ્યા બાદ જીઆરડી જવાન પ્રેમી સુરત ન ગયો અને સગીરાને એકલતાનો લાભ લઈ બદમાશ ટોળકીએ વારાણસી ખાતે વેશ્યાવૃત્તિમાં ધકેલી દેવાની ઘટના બનવા પામી હતી. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના ચાકલિયા પોલીસ મથકે જીઆરડી તરીકે ફરજ બજાવતા લીલેશ ચરપોટ નામના ઈસમે એક બાર વર્ષીય કિશોરીને ફોસલાવી પ્રેમ સંબંધ રાખ્યો હતો અને ત્યારબાદ તેને ઘર છોડી ભાગી જવા માટે તૈયાર કરી હતી અને ડિસેમ્બર બે હજાર બાવીસમાં બાઇક ઉપર બેસાડી લીમખેડા લઈ ગયો હતો, જ્યાં સગીરાને સુરતની બસમાં બેસાડીને કહ્યું કે હું બીજી વ્યવસ્થા કરીને પાછળથી સુરત આવું છું કહી સગીરાને સુરત મોકલ્યા પછી લીલેશ ગયો ન હતો. સગીરને તરછોડી મૂકી જ્યારે સુરતના બસ સ્ટેશનમાં સગીરાની એકલતાનો લાભ લઈ રાહુલ ઉર્ફે સત્યમસિંહ નામના યુવક સગીરાને ફોસલાવી પટાવી નજીકની હોટલમાં લઈ જઈ દુષ્કર્મ આચર્યું છે. ત્યારબાદ રેલવે સ્ટેશન ઉપર મૂકી દે છે. સ્ટેશન ઉપર એકલી સગીરાને જોઈ આનંદસિંહ ઠાકુર અને તેની સાથે લિવ ઇનમાં રહેતી પૂજા ઉર્ફે સારિયા પઠાણ નામની યુવતી એ બંને જણા સગીરાને પોતાની સાથે એમના ઘરે લઈ જાય છે. ચાર પાંચ દિવસ રાખ્યા પછી બંને જણા વારાણસી લઈ જઈ દેહ વેપારના ધંધામાં ધકેલી દે છે. થોડા મહિના તેની પાસે વેપાર કરાવી વિરેન્દ્રસિંહ નામના ઈસમને સોંપે છે. વિરેન્દ્રસિંહ તેની પરિચિત આકાંક્ષા ઉર્ફે શબનમ નામની યુવતીને સોંપે છે, જે યુવતી બ્યુટી પાર્લરની આડમાં વારાણસી ખાતે દેહ વેપારનો ધંધો ચલાવે છે. થોડા મહિના આકાંક્ષા પર આ સગીરા સાથે દેહ વેપારનો ધંધો કરાવે છે. સગીરાને શોધવા માટે બે હજાર વીસથી દાહોદ પોલીસની અલગ અલગ ટીમોએ દાહોદથી સુરત અને મુંબઈ સુધીના સીસીટીવી અને ટેકનિકલ એનાલિસિસની સાથે બાતમીદારો દ્વારા શોધખોળ કરી રહી હતી. ત્યારે સગીરા તેની ફોઈના ઘરે હોવાની બાતમી મળતા પોલીસે સગીરા તેમજ તેની સાથે આવેલા આનંદસિંહની અટકાયત કરી પૂછપરછ કરતા સમગ્ર આંતરરાજ્ય દેહ વ્યાપારના નેટવર્કનો પર્દાફાશ થયો હતો. પોલીસે બે યુવતી સહિત પાંચની ધરપકડ કરી કઈ કઈ જગ્યાએ નેટવર્ક ફેલાયું છે, જે અન્ય કેટલા લોકોની સંડોવણી છે તે દિશામાં તપાસ હાથ ધરી હતી.
દાહોદ જિલ્લાના ચાકલિયા પોલીસ સ્ટેશનમાં ડિસેમ્બર બે હજાર બાવીસમાં એક બાર વર્ષ અને દસ મહિનાની દીકરી ગુમ થવા અંગે ગુનો દાખલ કરવામાં આવેલો હતો. આ ગુનાની તપાસ સીપીઆઈ રાઠવા કરી રહેલા હતા. આ તપાસ અંતર્ગત દાહોદ જિલ્લા પોલીસની એલસીબી અને સીપીઆઈની ટીમો દ્વારા technical analysis, human intelligence, social media analysis તમામ બાબતોથી પ્રયત્ન કરવામાં આવેલો, જેમાં પ્રાથમિક દ્રષ્ટિએ આ દીકરી દાહોદથી સુરત ખાતે ગયેલ હોવાની માહિતી પ્રાપ્ત થયેલી. સુરતના સીસીટીવી મેળવતા એક યુવક સાથે આ દીકરી દેખાઈ હતી. ત્યારબાદ ટેકનિકલ એનાલિસિસ ઉપરથી એ યુવકની ઓળખ મેળવવા પ્રયત્ન કરેલો અને તપાસ મુંબઈ સુધી કરવામાં આવેલી હતી. આ તમામ પ્રયત્નો ચાલતા હતા તે દરમિયાન સીપીઆઈ ઝાલોદને માહિતી પ્રાપ્ત થઈ કે દીકરી કોઈ એક વ્યક્તિ સાથે એના ફૈબાના ઘરે આવી રહી છે.
એ દરમિયાન ટ્રેસ કરી દીકરીને રેસ્ક્યુ કરવામાં આવેલ અને દીકરીને લઈને આવેલા ચોપન વર્ષની ઉંમરના વિરેન્દ્રસિંહ યાદવ, જે વારાણસીનો રહેવાસી છે અને ઇલેક્ટ્રિશિયન તરીકે કામ કરે છે, તેની ધરપકડ કરવામાં આવી. તેને પૂછપરછ કરતા અને દીકરીને પણ સીડબ્લ્યુસીની હાજરીમાં રાખી અને પૂછતાછ કરતા માલુમ પડેલ કે આ દીકરી અહીંયા ચાકલિયા ખાતે જીઆરડી તરીકે કામ કરતા લીલેશ ચરકોટ નામના વ્યક્તિના સંપર્કમાં હતી. એમની સાથે એમને સંબંધ હતો અને એમણે એને ફોસલાવી અને ભોળવીને જણાવેલું કે ચાલ આપણે ભાગી જઈએ અને તું સુરત બસમાં પહેલાં પહોંચી જા, હું પાછળથી આવું છું. એમ પોતાના મોટરસાઇકલમાં બેસાડી બસ સ્ટેન્ડથી સુરતની બસમાં છોકરીને બેસાડી દીધેલી. સુરત બસ સ્ટેન્ડ ઉપર ઉતરતા છોકરી મૂંઝાઈ ગયેલી. એ દરમિયાન એને રાહુલ નામના યુવકનો ભેટો થયો, જેનું ધરપકડ કર્યા પછી ખ્યાલ આવ્યો કે એનું સાચું નામ સત્યમસિંહ છે. આ રાહુલે એ છોકરીને ભોળવી અને હોટલમાં લઈ જઈ એની સાથે દુષ્કર્મ કર્યું અને એને થોડા પૈસા આપી જણાવ્યું કે તું રેલવે સ્ટેશન જતી રહે અને ત્યાંથી દાહોદ પરત જઈ શકશે. રેલવે સ્ટેશન છોકરી પહોંચે છે ત્યાં એને આનંદસિંહ ઠાકુર નામના એક રિક્ષા ચાલક સાથે સંપર્ક થાય છે. આનંદસિંહ ઠાકુરને ખબર પડી જાય છે કે છોકરી એકલી છે, મૂંઝાયેલી છે. એ છોકરીને સાંત્વના આપી એને સ્વેટર લઈ દે છે અને પોતાના ઘરે લઈ જાય છે. આનંદસિંહ ઠાકુર સાથે લિવ ઇન રિલેશનમાં રહેતી પૂજા એ ઓલરેડી પ્રોસ્ટિટ્યુશનના નેટવર્કમાં જોડાયેલી હતી. આમ પૂજા, આનંદસિંહ અને આ છોકરી, આ ત્રણેય ત્યારબાદ ત્યાંથી વારાણસી જાય છે. છોકરીને વારાણસી લઈ જાય છે. વારાણસી આનંદસિંહ પોતાના ઘરે રાખી પૂજા અને આ છોકરી પાસે સેક્સ વર્કર તરીકે કામ કરાવે છે. એક વર્ષ પોતાના ઘરે રાખ્યા બાદ આ છોકરીને પોતાના મિત્ર વિરેન્દ્રસિંહ યાદવને સોંપે છે. વિરેન્દ્રસિંહ યાદવ પણ દીકરી ઉપર વારંવાર દુષ્કર્મ કરે છે અને વિરેન્દ્રસિંહ ત્યારબાદ આ છોકરીને પોતાની સ્ત્રી મિત્ર આકાંક્ષા ઉર્ફે શબનમ, જે વારાણસીમાં બ્યુટી પાર્લરની આડમાં સેક્સ રેકેટ ચલાવે છે, એને સોંપી દે છે અને છેલ્લા ત્રણ મહિનાથી દીકરી પાસે આ પ્રકારનું કામ આકાંક્ષા ઉર્ફે શબનમ કરાવતી હતી. અને ત્યારબાદ પોતાના ઘર બાજુ પરત આવતા જ્યારે વિરેન્દ્રસિંહ એને ગુજરાત લઈને આવે છે ત્યારે ગુજરાત પોલીસ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવે છે. આમ આ ગુનામાં રાહુલ ઉર્ફે સત્યમસિંહ, આકાંક્ષા ઉર્ફે શબનમ, આનંદસિંહ ઠાકુર, પૂજા અને વિરેન્દ્રસિંહ યાદવ એમ પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. અને આમ એક ઇન્ટરસ્ટેટ નેટવર્ક કહી શકાય હ્યુમન ટ્રાફિકિંગનું, એ પ્રકારના ગુનાનો ભેદ ઉકેલાવા પામેલ.